હેલો મિત્રો, આપણે આવી ગયા છીએ જાફરિયા જંગલમાં, તમે જોઈ શકો છો. અને આજનો આપણો નવો બ્લોગ છે. આ તમારી માટે જાળી ઉપર ટપવી પડે છે અમારે. આમાં ટાંટિયા ભાગવાની સંભાવના છે, એટલે તમારે જોઈ વિચારીને કૂદવી જાળી. એટલે આ મિત્રો તમે જોઈ શકો છો, આ છે ગાંડો બાવળ. આની ખાસિયત શું છે તમને ખબર છે? આને પાલી આવે છે, પૈડિયા આવે છે અને આ કોર આવે છે, કોર આવે. આ ભેંસ, આ ઢોરને ખણમાં ઓરે. આ જોઈ શકો છો તમે, આ ફળિયું શિખર શેની છે આવી? અમન તો નહીં ખબર, તમે જણાવજો કોમેન્ટમાં. અને આ મિત્રો આની આપણને ખબર છે હો, આ છે આકડો. આના ફૂલ આવે, જુઓ આમાં ફૂલ આવે. આ કેમેરામેન કને લાવો થોડુંક, આ ફૂલ બતાવો, આ કેવું ફૂલ છે? આ વેલેન્ટાઇન ડે આવે છે ને, લઈ જવું હોય ને તમારે બૈરા હાથું લઈ જાજો. आप देख सकते हैं ये जंगल में हमको ये काका मिल गए हैं। ओ काका, अरे कहाँ?
कहाँ से आए हो?
हम तो आए हैं।
ये क्या वीडियो वीडियो लेके आते हैं इधर?
अरे यार ये ब्लॉग बनाते हैं, ब्लॉग।
ये ब्लॉक नहीं बनाने का इधर, क्योंकि ये तो भूंडला रहता है, रोजड़ा रहता है, फाड़ देता है।
क्यों? अरे काका ये क्या बात कर रहे हैं आप?
मैं सही कह रहा हूँ।
सही कह रहे हैं।
हाँ, ये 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 इसको बोलो, इसको बोलो।
यहाँ सच में भूंडरे होते हैं।
ભૂંડ ઘણા રહ્યા છે આય.
हाँ શું કયો?
ઓય.
મારું બેટું શેકડું તો દઈ તો નહીં દે ને, એકે
કાપી છોડા છે, ડાયરેક્ટ સીધી નાખે છે.
શીરી નાખે છે.
ઓય.
તો હું તો આ જંગલમાં જોવા નીકળ્યો તો કે આ ચમચમ છે,
હા, ભૂંડ ઘણા છે આય.
ભૂંડ ઘણા છે એમ ને. અને તમારા જેવા તો નથી ને?
મોટા છે.
ના હોય.
ઓય.
बहुत काटता है इधर तो।
ચાલે.
તો ભાઈ હવે હું છે ને નીકળું છું.
ये मीडिया मीडिया इधर नहीं।
અલ્યા પુષ્પાની કોડા ચંદન ના લાકડા કાપે રાખશું. અલ્યા એ અલ્યા અલ્યા પાતો રો, એ અલ્યા એ અલ્યા એ પાતો રો પણ એ એ એ ચા જોશો, અલ્યા ચા જોશો બી હે?
એ સાહેબ, અમે તો અમે તો ખાલી લાકડા લેવા આયા હતા બૈરા હાથ. ઓ સાહેબ, એ સાહેબ,
અલ્યા પણ ચા તમે જોશો ચા બી હેડો.
એ સાહેબ, પણ અમે તો ખાલી લાકડા જ વેણવા આયા હતા.
અલ્યા પણ હું તો ખાલી બ્લોગર છું, હું ચા કઈ પોલીસ વાળો છું.
એ સાહેબ, એવું છે?
હું હોય આ મને થોડીક
હલવાયા એમ કરીને લઈ જાય છે આજે હો.
આ મને
ધોડી લઈ જાય છે આજે.
અલ્યા નહીં લઈ દઉં, અલ્યા એ દી લઈ દઉં. અલ્યા ઉભા રહો, ઉભા રહો તમે બે ઉભા રહો પેલા.
પણ સાહેબ શું છે, અમે તો ખાલી સાહેબ, અમે તો ખાલી લાકડા જ દેતા હતા.
આ તમે અહીં કરતા હતા શું? તમે એ કીધું મને લાકડા લેતા હતા એમ?
હવે સાહેબ,
આ જાફરિયા જંગલમાં લાકડા લેવા એલાવ છે?
અરે સાહેબ, જો આ તો ના લા તો બૈરા છોકરા ખાઈ શું અમારે?
એટલે મારે એક ભારો કરતું રહો ને પડું.
એ સાહેબ પણ તમે શેમાં લઈ જાય છે?
હા તો ઘણો આયા.
એટલે હું ઉપાડી લઈ જઈશ, એટલે ઘરે જાવ તો પેલી બાયડી મારી નાખશે મને. એક ભારો પડું કરજો ને.
તો તમે સાહેબ નહીં? તમે સાહેબ નહીં?
એટલે હું ચા સાહેબ છું, હું તો આ ખાલી
તો
એટલે આ તો શું ભલા
વિડીયો બનાવવા આવ્યો છું.
અલ્યા ગફુરિયા બોલાયા.
માણસ બીવરાવો છો, ખોટા બીવરાવો કમરે.
એટલે એ એ એ એ એ મારતા નહીં, એટલે મારતા નહીં.
મારા તો બીવરાવે જ જેવા તાર.
હે,
આ એ
એટલે હું શું કહું છું હવે, તમે આ ચંદન ના લાકડા છે કે આમ
એ તો ભલે કરે ગમે એનો.
અને અસલ ચંદન કેવરાય આને.
ચંદન કહેવાય એમ ને,
અમારે તો ચંદન ના બાળવામાં કામ આવે ચૂલે.
બાળવામાં આવે એમ?
હા,
હું
મને એક લાકડું દાલતું ને પોંડું.
એટલે તમે આયા શું લેવા? લાકડા લેવા?
ના ના, હું તો આ ખાલી વિડીયો બનાવવા આવ્યો. હાનો
તો તાર તમારો ધંધો કરે ને અમારે અમારે ખાવા ભેળું થાવ કે નહીં લાકડા લઈને?
આ જંગલનો વિડીયો બનાવવા આવ્યો. હવે એક આલદું ને પોંડું, થોડું કામ થઈ જાય મારે.
ના અલ્યા ભાઈ, અલ્યા
આગળ જેમ બળે એમ જગ્યા બનાવતા. આજ તો તમે દસ દાડા હેડશો ને તોય પૂરું નહીં પડી રહે,
હા
હા, તમારી પાઠ જ નહીં પડે ને, કેટલું લાંબુ
એટલું મોટું છે.
ના હોય,
છે.
તાર તમે ખાશો શું, પીશો શું હોય,
એટલે તો થોડું ખાવાનું હોય તો હાલો ને.
અને એમાં આગળના એના ભોંડરા ગટ્ટુ ફાડી ખાય.
હા કશું ના મળે. ઓવે હોટરો
સારું કહો,
હા શું
છે.
હેડો ને તમારે ભેગા હેડો, આપણે
ના, અમારે તો
ના ભાઈ ના,
વિડીયો બનાવીશે. હેડો.
જવાનું આમ, અમારે નહીં વિડીયામાં આબુ તમારા
અમારો અમદાવાદ મમ્મી અમદાવાદ જ નહીં.
આ તો મારે એક લાકડું મિલતા દાદુ હોય ચંદનનું.
તમે વળતા આવો તો મોરે ઘણા પીડ્યા છે ચંદન ના, લેતા હતા વળતા.
સારું, હું વળતર લેતો હતો. હેડો હેડો, હવે આપણે આગળ લાયા.
હા.
આ તો મારા બેટા પુષ્પાની કોઈ ચંદન ના લાકડા લેહરાય તો. હવે આગળ જઈ જો હેડો, કેવું જંગલ છે ને ચમચમ છે. મારા બેટા લાકડા કાપતા હતા, મારે બૈરાને લઈને આપવું છે. બે ભારા કરી જવા છે, કરી બાળવાય નથી. આ જો ને મારા બેટા કાંટા જ જો. આ આ છે આ હુલ બાવળ છે હો પાછો. આ જુઓ, આનો આ કાંટો આવે, આ પેસી જાય ને તો લોહી કાઢે. આ મારા બેટા લાકડા તો બધાય પડ્યા છે હો, આ લેતો જવું પડશે મારે. અહીં મેલું વળતર લેતો હતો. આ વિડીયો પછી એટલે આ ના નાખતો હો. એટલે આ કોક દેખાય. એટલે કેમેરામેન આય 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 આય. અલ્યા અલ્યા ડોહો ડોહો, અલ્યા એક ડોહો દેખાણો છે આપણને આ જંગલમાં. અરે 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 અરે, શું કરો ડોહા તમે અહીં?
લે પણ નેટ ને રાખવાય દેતા નહીં, ક્યાંથી આયા છો?
અલ્યા વિડીયો બનાવવા આયા છો અમે તો.
લે આ વીડિયાની તો તે સી, પણ આ ડબલે તો જવા દો.
ડબલે તો પછી જાદુ. આના જંગલમાં તમને અહીં ડબલે જ આવવાનું? હું રાખ્યું છે આ જંગલ?
આ વળી ડબલે જાવે સારું ભાલ્યું ને એટલે હું વળી ગયો ફરો.
એ ભલા મોના ડબલે ના દવાય.
તમારે ઘરે તો હું નહીં ગયો કે
આ તો ડોહો તો ભારે માથા ભારે છે હો ભાઈ. હવે પાણી તો પાવો થોડુંક પડું.
કોણે પીવું છે એમ?
હા પીવું છે ને પાછું.
આ પડ્યું અસલ.
આ ચાર નો જંગલમાં ફરું ફરો પાણી પીધા વગર.
હાથી પીવો પર પીવાનું જ છે.
આ પીવાનું છે, આ થોડું પી નાખો.
હો
આ કોનું પાણી પાયું બેટા?
એટલે એ ડોહા, આ શું કરે તું? આ કોનું પાણી હતું?
ના ના, ગઢ ધોવાનું છે ઈ તો કોનું છે?
એટલે એ આવું પાણી તે મને પાયું,
એટલે આ ભાઈ આ ડબલું છે.
અને આ ડબલું છે, અને તે મને આવું પાણી પાયું.
હોવે. મેં તો કીધું છે.
તો તે તો કીધું તું કે પોડા આ પાણી પીવાનું છે.
એટલે પણ તું તું કે મને તરસ લાગી તો પાણી પીવું પરું.
એટલે એ ભાઈ આ તો આ જંગલમાં તો આવીને હું હલવાણો.
હવે તું જી હોય આ ડબલું ભરીને તું મને હાલવા આવતી ને કે આ બે ભોઠા રહ્યા ને
હા, એ ના ના પૈસા ભૂલ થઈ ગઈ મારી.
એ ગાંઠ ભાગવી પડશે.
અરે ના ના ભૂલ થઈ ગઈ, હું હમણાં હમણાં ડબડું ભરીને પાછો આવું.
રેડે. હા જો ભરીને આવો, હટાલવા આવો. માય બેઠો છું.
એટલે આ કેમેરામેન નેકલ ભયા, નેકલ આવી છે, નેકલ. આ ડુહા આઈ તો જંગલમાં તો ભયા મારી નાખે છે. હેડો હવે આપણે આગળ વધીએ, થોડાક આગળ જાય એટલે આમ ડોહો તો નકે મારો બેટો ડબડું હકવાય, ડબડું નું પાણી પાયું કહો મને. એટલે આ ચિયો ઠોઠામાં ચડી ગયો. એટલે કેમેરામેન અહીં આવો, અહીં આવો. એટલે ઉતરે ઉતરી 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 ઉતરી.
એ ભયા, કોણ છો તમે?
એટલે આ અમે આ વિડીયો બનાવવા આવ્યા છે.
ઉલ્યા ભોંડરા આવેલા છે, ફાડી નાખશે ભોંડરા.
એ ભાઈ, એ એ એ એ એ એટલે ચા છે ભોંડ.
ભોંડ લઈ નાખશે. અલ્યા તું જા જ્યાંથી ઉતર ભયા.
એ આ તમે તમે હેઠા ઉતરો, ચામડી છે ભોંડ.
ના કાંઈ નહીં, મારે નથી ઉતરવું, તું જા અહીંથી ભયા. ઉલ્યા તારું બા આવેરું જાય છે.
ના ના ઉતરો, હેડો હેડો હવે આપણે. એટલે હેડો ઉતરો ઉતરો, આપણે આપણે જાય હેડો.
ના ના ના, અલ્યા પણ પાડીશ તું ભયા મને, તું જા અહીંથી.
અરે ની પાડું, તમે ઉતર દઉં.
તું જા ભયા અહીંથી. હે મને ફાડી નાખી આવશે તો તું જાદી.
એટલે ની ફાડે, તમે ઉતરો હેઠા.
તું આવ્યો ક્યાંથી પણ?
એટલે હું ભાઈ આવ્યો છું આ બ્લોગ બનાવવા એક આ જંગલનો.
એટલે આ બ્લોકમાં બ્લોકમાં ફાંખલા ફડાવશે, તમે જાજો અહીંથી.
એટલે નાહી કશી, હું હાલિયાથી જ આવ્યો છું પણ
ઈ ઉલે બુડીએ તું તું જોતી ઓઠે.
એમ.
ઉડ્યો આવે ભાઈ, ઉડ્યો આવે.
એટલે એ એ કેમેરામેન સાઈડ સાઈડ, એટલે કેમેરામેન સાઈડ.
જાય છે.
અલ્યા ચા છે ભલા માણસ, શું બીવરાવો છો તમે તો?
સારું બીવડાવતા દાદી તું એમાં દાદી ખબર પડે.
હેડો ઉતરો ઉતરો તો હેડતો હેડતો, આપણે હેડ્યા જાય હેડો ભેગા.
હું અહીંથી કમાયો છું.
હેડો આપણે હવે હેડ્યા જાય ભેગા હમણી.
ભાઈ તારું બા.
અલ્યા નથી, એ નથી, અલ્યા પણ અલ્યા ભાઈ ઉભા રહો, એ એ ઉભા રહો. અલ્યા મારું હારું આ શું? અલ્યા ભાઈ સોરી. આ મારા બેટા આવા જંગલમાં બ્લોગ બનાવવા આવરાય? આ તમારા માટે અમે કેટલું રિસ્ક લો. આ જંગલમાં ભોંડ તો ક્યાંય દેખાણા નહીં, પણ ભોંડ જેવા માણસ મારા બેટા હતા, ભોંડ જેવા.